બે હાથ પૃથ્વી માતાને લગાવી રાખજો આ રીતે. વિશ્વધારાસી ધરણીસી શેષનાગો પરિશ્રમ ઉદ્વસુતા રાહેણ કૃષ્ણેન સદબાહુનમ. ત્રણ વાર નમસ્કાર કરજો. ભૂમે નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ, મધ્યે પરમ સુખાસનાય નમો નમઃ. ગમે એટલાને લીધું હોય ને પણ આપણું ના કહેવાય. ગમે જ્યારે ભગવાનોમાં લાવે ને એટલે બધું ગણો, એટલે આપણે એને પણ નમસ્કાર કરવા પડે. ચલો, ડાબા હાથમાં ચોખા રાખવાનો, જમણો હાથ ઉપર ઢોકી દેવાનો. હરિઓમ અપસર્પંતો એ ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિતા એ ભૂતા વિઘ્નકર્તારસ્તેન સંતુ શિવાગ્ન અક્રામાંતો ભૂતાની પિશાચા સર્વતો દિશમ સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારંભે. દશે દિશામાં વેરી દેવાના, દશે દિશમ વિક્રિયમ. ચામુંડા સબવાહનમ. ડાબા પગની એડી તમારે ત્રણ વાર પસાડવાની બેન, ત્રણ ત્રણ તાળી પાડવાની, ત્રણ તાળી પાડવાની બેન. તમારા ડાબા પગની એડી ત્રણ વાર પસાડો. તાલત્રયમ ગાતત્રયમ. ઓખે કોને પોણી લગાવવાનું. નેત્રો કર્ણયો સ્પર્શમ. હાથ ધોઈ દેવાના. ગોવિંદાય નમઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. આ વાટકીમાં હાથ ધોઈ દેવાના. એમાં હવે ચમચીમાં જ મૂકજો પાછી. હું આપણે હાથ ધોયેલા પાણીમાં ભગવાનને ચડાવવા માટે ચમચી વાપરો.
હા, હાથ ધોઈ દઉં.
હા, હાથ ધોઈ દો બસ, ચમચી વાટકીમાં જ મૂકજો. દસે દિશામાંથી આ શું કર્યું?
નયન, પેલો રૂમાલ આલજે, તારા પપ્પાની પડ્યો હશે.
ચોખા વેરી. એવું નતું વિપુલભાઈ, તો એ ચોખા વધારે લાય એટલે વેરાયા. દસે દિશામાંથી રક્ષણ માગ્યું. કહેવાનું ભગવાનના કે આજ તો અમારા કામમાં પૂજામાં કોઈ વિઘ્ન નહીં આવે, પણ અમારા જીવનમાં પણ કોઈ વિઘ્ન ના આવે. આ રીતે અમે દિવસે ને દિવસે વૃદ્ધિ કરતા રહીએ. આ ઘરમાં અમે રહીએ પણ કોઈ વિઘ્ન આવે નહીં એવી ભગવાનને પ્રાર્થના કરે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં રક્ષા કરતા બે દેવ, વિઘ્ન ના આવે એના માટે. દક્ષિણ દિશામાં ભૈરવ દાદાને નમસ્કાર કરજો. ભૈરવ દાદા આપણું રક્ષણ કરતા દેવ છે. તીક્ષ્ણદંષ્ટ મહાકાય કલ્પાંતે દહનો ભવ ભૈરવાય નમસ્તુભ્યમ અનુભ્યમ દાતુમરજી. દક્ષિણ કોણે ભૈરવનાથાય નમો નમઃ, બટુકનાથાય નમો નમઃ, ગોરક્ષનાથાય નમો નમઃ. બીજા નંબરમાં આપણા હનુમાન દાદા, હનુમાન દાદા પણ રક્ષણ કરતા દેવ છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં આ બે દેવો આપેલા છે. હરિઓમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાજવમ વાનરયુત મુખ્ય શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઉત્તર કોણે હનુમંતાય નમો નમઃ, કષ્ટભંજનાય નમો નમઃ. હવે આપણા કર્મ કરો એનું સાક્ષી કોણ? આ કર્મ કરો એના બે સાક્ષી. એક આપણે અંદર દીવો કર્યો, કદાચ દીવામાં ઘી પૂરવાનું ભૂલી જાય, પવન આવે તો રાહ થઈ જાય. કોર્ટે બે સાક્ષી માગે ને એમ ભગવાને આપણે બે સાક્ષી માગ્યો, જગત જોત સૂર્યનારાયણ ભગવાન. તો સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરજો. જપા કુસુમ શંકાશમ કાશ્યપે મહાદુતિમ તમોરી સર્વ પાપગ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ ભુવન ભાસ્કરાય નમો નમઃ, સૂર્યાય નમો નમઃ, ખગાય નમો નમઃ. અંદર દીવો ચાલુ કર્યો છે, દીવાને નમસ્કાર કરજો. ભોદીપ દેવરૂપસ્ત્વમ કર્મ સાક્ષી હવિત્કુદા યાવત કર્મ કરિષ્યામિ તાવત ત્વં સુસ્થિરો ભવ. દીપસ નારાયણ દેવતાભ્યો નમો નમઃ.
કળશને હાથ લગાવી રાખજો. આપણે કળશની પૂજા કરીશું, જળની પૂજા કરીશું. હવે કલશસ્ય મુખે વિષ્ણુ, કંઠે રુદ્ર સમાસિત, મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા, મધ્યે માતૃગણા સુધા, કુક્ષો તુ સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા, ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અથર્વણ અંગે ચ સહિતા સર્વે કલશાંબુ સમાસિતા. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિં કરીને તથા આયાંતુ દેવ પૂજાર્થ દુરિતક્ષયકારિકા. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. બ્રહ્માંડોદર તીર્થાની કરે પૃષ્ઠાની તેન મે તેન સત્યન મે દેવ તીર્થન દેહી દિવાકર, તીર્થન દેહી દિવાકર. જમણા હાથની બે ઓગળી ઊંચી કરજો, પહેલી ઓગળી વાળી દો, હાથ લઈ લો હતું નહીં. સર અંકુશ મુદ્રાયામ પ્રદર્શે, બેન બીજા નંબરની. હા, અંકુશ મુદ્રાયામ પ્રદર્શે સર્વ તીર્થ આવાહે. તો અંદર પાણીમાં ડબોળજો. હા, લઈ લેજો. હાથ બે દાણા ચોખા પકડી રાખજો. પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રા વરુણયુતા પ્રતિષ્ઠાંતિ કર્મેન્દ્ર મંડલે દેવતે સ સુપ્રતિષ્ઠિતા વરદા ફલદા ભવત. ચતુર્વેદમ પૂજયેત. એક એક ચોલ્લો કરવાનો હું જે દિશામાં બતાવું એ એક આ બાજુ કરો. પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદમ પૂજયામિ. કરો, હા, કરવા કરવા ધીમે ધીમે. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદમ પૂજયામિ. પશ્ચિમે શ્યામવેદાય નમઃ, શ્યામવેદમ પૂજયામિ. ઉત્તરે અથર્વેદાય નમઃ, અથર્વેદમ પૂજયામિ. એક આ બાજુ કરજો. અંદર થોડા છોટા નોખી આપજો. મધ્ય પામબંધી વરુણાય નમઃ, વરુણમ સંપૂજયામિ. પર જમણો હાથ મૂકજો તમે, તમે મૂકો, પછી ડાબો મૂકો એના ઉપર.
એ ના લે, કરંટ આવે લે.
બેન તમે મૂકો એ જમણો. આ રીતે અંગૂઠા ખુલ્લા રાખીને 8 વખત બમ બમ બોલો. હરિ ઓમ. ઓમ વમ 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 વરુણાય નમઃ. સુસ્થિરો સુપ્રતિષ્ઠિતો ભવત. હાથ લઈ લેજો. સર્વોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. અંદર ફૂલ મૂકી દેજો.
બંધ કરી દે.